40 દિવસ પછી થશે શનિનો ઉદય, આ 5 રાશિઓને મળશે બમ્પર લાભ, આર્થિક લાભની શક્યતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ શનિ અસ્ત થયાના 40 દિવસ પછી ઉદય થવાનો છે, જેના કારણે આ 5 રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ 5 રાશિઓને રાતોરાત સફળતા મળવા જઈ રહી છે. આ રાશિઓને શનિદેવના આશીર્વાદ મળવાના છે, દેવગુરુ મિત્રોનો ઉદય થવાનો છે અને દેવગુરુનો ન્યાય પણ થશે. આ સમય દરમિયાન બૃહસ્પતિ પણ તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ સમયે આ વિડિયો ચોક્કસ જોવો જોઈએ. તેને અધૂરું ન છોડો, કારણ કે આ તમામ 5 ભાગ્યશાળી રાશિઓ માટે આ વિડિયો રસપ્રદ બનવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર ન્યાયના દેવતા શનિને સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે, કારણ કે તે એકમાત્ર એવો ગ્રહ છે જે લોકોને તેમના કર્મો અનુસાર પરિણામ આપે છે અને તેમને સાડે સતી અને ધૈયાનો અધિકાર છે. તમને જણાવી દઈએ કે હાલમાં શનિ કુંભ રાશિમાંથી બહાર આવ્યો છે અને મીન રાશિમાં અસ્તસ્થ સ્થિતિમાં બેઠો છે, પરંતુ 9 એપ્રિલે તે મીન રાશિમાં બનશે. મિત્રો, વાસ્તવમાં શનિએ 29 માર્ચે મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. આવી સ્થિતિમાં શનિના ઉદય સાથે ઘણી રાશિઓના જીવનમાંથી અંધકાર સમાપ્ત થઈ જશે. ચાલો જાણીએ કે શનિના ઉદયને કારણે કઈ રાશિઓને ભારે લાભ મળી શકે છે, કઈ રાશિ પર શનિની શુભ દ્રષ્ટિ 40 દિવસ પછી રહેવાની છે. મિત્રો, અમે તમને જણાવીએ કે શુભ પરિણામ આપનાર શનિ 9 એપ્રિલના રોજ સવારે 5:05 કલાકે મીન રાશિમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને 5 લાભો મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જેને 40 દિવસ પછી શનિના ઉદયથી લાભ મળશે. તો પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. નંબર 1, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે 40 દિવસ પછી મીન રાશિમાં શનિદેવનો ઉદય થવાને કારણે કર્મના પરિણામો આપનાર શનિદેવ મહારાજની કૃપા તમારા પર વરસી રહી છે. 9 એપ્રિલ 2025થી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપવા જઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ 7મા અને 8મા ઘરનો સ્વામી હોવાને કારણે 9મા ભાવમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે.
હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર તેમના આશીર્વાદ વરસાવવાના છે, જેના કારણે હવે તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. તેથી આ સમયે તમારી કાર્યશૈલી સુધરી જશે. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમે નવા લોકો સાથે સંબંધો કેળવશો, જેના કારણે તમારી વિચારવાની શૈલી બદલાશે, તમારામાં ઉચ્ચ વિચારો આવશે. તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળમાંથી પણ ઘણા લોકોની મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. સાથે જ એવા લોકો કે જેઓ તેમના વિવાહિત જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, આ સ્થિતિ સામાન્ય રહેશે. લગ્ન જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. લક્ષ્મી માતાની કૃપા પણ તમારા પર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્મના ફળ આપનાર શનિદેવના આશીર્વાદ મળતા જ જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યાની શોધ કરી રહ્યા છે તેમને લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. તેમના લગ્ન આ સમયે નક્કી થઈ શકે છે. હા મિત્રો, લગ્ન સંબંધી સમસ્યાઓ તેમના ઘરમાં સમાપ્ત થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો તેમના પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે, તેમના સંબંધો મજબૂત થશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર બની રહેશે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા મનમાં આધ્યાત્મિકતા ઉત્પન્ન થશે, જેના કારણે ભગવાન તમને તણાવમુક્ત જીવન જીવશે. તમારા ઘરમાં સ્તોત્રો, શુભ કાર્યો થશે, પરિવારો આવતા જતા રહેશે, શનિદેવની કૃપા રહેશે. હા મિત્રો, એ તો રહેશે જ. નંબર 2, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે શનિ આ રાશિની કુંડળીના ત્રીજા અને ચોથા ઘરનો સ્વામી હોવાથી પાંચમા ભાવમાં ગોચર કરશે. આ કિસ્સામાં આ રકમમાં પાંચમા ભાવમાં શનિનો ઉદય થવાથી તમને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. 40 દિવસ પછી શનિના મહાન ઉદયને કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિના ઉદય સાથે તમને દરેક ક્ષેત્રમાં બમ્પર લાભ મળી શકે છે.
આ કારણે વૃશ્ચિક રાશિના લોકો રાજાઓ જેવું જીવન જીવશે. શનિ તમારા પર તેના આશીર્વાદ વરસાવશે, જેનાથી તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. આ સમયે તમે તમારા કાર્ય અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ જોઈ શકો છો. બિઝનેસમેનની વાત કરીએ તો માતા લક્ષ્મીના આશીર્વાદથી બિઝનેસ જગત સાથે જોડાયેલા લોકોને સારો ફાયદો થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેઓને તેમના વ્યવસાયમાં ઘણો ફાયદો થશે. ભાગીદારીમાં વેપાર કરતા લોકોને પણ ફાયદો થશે. તેમના વ્યવસાયમાં આ સમયે ખૂબ પ્રગતિ થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે તેમની પોસ્ટના ટ્રાન્સફરને લઈને ચિંતિત હતા, તેમના ટ્રાન્સફરની શક્યતાઓ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના કામ સરળતાથી થઈ જશે, જેનાથી તેમનો તણાવ ઓછો થશે. તમારા પિતા સાથે પણ આ સમયે તમારા સંબંધો સારા રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમયે તમને ભાગ્યનો સાથ મળશે. સાથે જ તમારું અટકેલું કામ પણ પૂરું થઈ શકે છે અને જે લોકો આ સમયે લોન લેવાનું કે આપવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. પરંતુ મિત્રો, લોન લેતી વખતે કે આપતી વખતે તમારા પરિવારના વડીલ સભ્યોની સલાહ જરૂર લો, જેથી તમે તમારા પરિવારના સભ્યો પાસેથી જરૂરી માહિતી મેળવી શકો. જો આપણે પારિવારિક જીવન વિશે વાત કરીએ તો તમારું પારિવારિક જીવન આનંદ અને આનંદથી ભરેલું હશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે જે પણ લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના સંતાન થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર રહે. હા મિત્રો, આ સમયનો સદુપયોગ કરો. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મહાન પરિવર્તન પછી 40 દિવસ પછી મીન રાશિમાં શનિદેવના ઉદયને કારણે મકર રાશિના લોકો માટે શનિ પ્રથમ અને બીજા ઘરનો સ્વામી છે અને શનિનું સંક્રમણ તમારા ત્રીજા ઘરમાં થવા જઈ રહ્યું છે. મિત્રો, આ ઘરમાંથી વ્યક્તિનો સંચાર અને પ્રવાસ ગણવામાં આવે છે. આ ઘરમાંથી લેખન પણ ગણવામાં આવે છે. આ ઘરમાં બિરાજમાન શનિદેવનું તમારા પાંચમા, નવમા અને 12મા ભાવ પર પાસું રહેશે, જેના કારણે આ રાશિના લોકો માટે શનિનું આ રાશિ પરિવર્તન ખૂબ જ સારું રહેશે.
આ સમયે તમને ઘણી બધી ખુશીઓ મળશે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. માતા લક્ષ્મી તમારા પર પોતાની કૃપા વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો પોતાના માતાપિતા સાથે કોઈ વાતને લઈને મતભેદો કરતા હતા, તેમની સ્થિતિ માતા લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ જશે. સંબંધો સારા રહેશે. તમે પણ કોઈ મોટા પ્રોજેક્ટનો હિસ્સો બની શકો છો અને અમે તમને જણાવી દઈએ કે તમને નવા ક્લાયન્ટ્સ અને બિઝનેસમાં ભાગીદારીની તકો પણ મળી શકે છે. ઉપરાંત, જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ, મિલકત અને સ્થાવર મિલકત સાથે સંબંધિત છે, શનિના ઉદયને કારણે તમને માત્ર લાભ જ મળશે. તેથી આ સમયે તમારું ભાગ્ય ચમકી શકે છે. તેની સાથે આવક પણ વધી શકે છે. નોકરિયાત લોકોને નોકરીની નવી તકો મળી શકે છે અને આ સમય દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો. આ સમયે તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. તે જ સમયે તમારી કારકિર્દીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સ શરૂ થઈ શકે છે. આ સિવાય આ સમય આર્થિક દૃષ્ટિએ પણ લાભદાયી રહેશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે અને પરિવારમાં સુમેળ રહેશે. શનિદેવનો ઉદય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, તો મિત્રો, આ બધી ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શનિદેવનો આશીર્વાદ આ 5 રાશિઓ પર રહેવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયના જય શનિદેવ મહારાજ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.